સમાચારોમાં આગળ વાત કરીએ તો ગિફ્ટ સિટીમાં દારૂના સેવનને લઈને આપવામાં આવેલ છૂટછાટ મુદ્દે પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું કે બહુ ખુશીના સમાચાર, નવા વર્ષની ગિફ્ટ એ પણ ગાંધીજીના નામે બનેલ ગાંધીનગરના શહેરમાં સરકારે આટલા વર્ષે જે પણ હિંમત કરી થોડી પણ એને હું અભિનંદન આપું છું, કારણ કે આ નીતિ હાલ જે અમલમાં છે તે દંભ નીતિ છે. દીવમાં મળતું હોય, દમણમાં, સેલવાસામાં, આબુમાં, ઉદયપુર સહિત ઇન્દોરમાં, દાહોદની બોર્ડર ઉપર આવી નીતિ જ્યારે ચારે બાજુ ખુલ્લું હોય અને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે. એટલે છેલ્લે છેલ્લે ભલે આ ગિફ્ટથી શરૂઆત કરી, પણ મને ખબર છે એસઓયુમાં છૂટછાટ આપવી જોઈએ તેવું નિવેદન આપ્યું હતું.
મળીએ તો ખરા. અને ગુજરાતીઓને ગાંધી, સરદાર, રવિશંકરના રાજ્યના ભાઈઓ બહેનો બધા આનંદો આનંદો, બહુ ખુશીના સમાચાર. ગિફ્ટ સિટીમાં નવા વર્ષની ગિફ્ટ એ બી ગાંધીજીના નામે બનેલું ગાંધીનગરના શહેરમાં સરકારે આટલા વર્ષે જે કંઈ હિંમત કરી થોડીએ, એને હું અભિનંદન આપું છું. કારણ કે આ નીતિ અત્યારે હાલ જે અમલમાં છે, ગિફ્ટને બાદ કરો, એ દંભી નીતિ છે, કૃત્રિમ. તમે દીવમાં મળતું હોય, બે ડગલા આમ આવો એટલે વાત પૂરી. દમણમાં, સેલવાસમાં, આબુમાં, ઉદયપુરમાં, ઇન્દોર દાહોદની બોર્ડર ઉપર. એટલે આવી નીતિ જ્યાં ચારે બાજુ ખુલ્લું હોય ને તમે ટાઈટ કમ્પાર્ટમેન્ટ રાખો ત્યાં બહુ સફળતા ન મળે. એટલે છેલ્લે છેલ્લે ભલે આ ગિફ્ટથી શરૂઆત કરી, પણ મને ખબર છે ત્યાં સુધી ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢશે સરકાર, એવું હું માનું છું. એકતાનગર નામ આપ્યું છે કે હા, એ એટલે એસઓયુમાં નર્મદાના કિનારે, એવું હું સરકારને આગ્રહ કરીશ કે ધીરે ધીરે બાય ઇન્સ્ટોલમેન્ટ, એકદમ ના ખોલે તો ગાંધીજી પછી સરદાર સાહેબનો વારો કાઢે. અને વાઇબ્રન્ટ નામ આપ્યું ત્યારે જરૂર મનમાં હશે કે વાઇબ્રન્ટ થવું જોઈએ Gujarat, અત્યારે વાઇબ્રન્ટ જ છે બધે. એટલે મહાત્મા મંદિરમાં બી છૂટ આપો. લીલા હોટલમાં પીવાની લીલા થઈને આવે એનો મતલબ નહીં, ત્યાં જ્યાં વાઇબ્રન્ટ એકચ્યુઅલી સમિટ છે ત્યાં. પછી તમે તમે ધોલેરા શહેર છે, ધડાબેટ, ધોલેરો કચ્છ, ગીર ગીરના શાસન. એટલે હું જે બહુ વર્ષોથી આજની નીતિ નિષ્ફળ છે ને દારૂબંધી નીતિ હટાવીને સાયન્ટિફિક નવી સારી નીતિ, જેથી કરીને Gujarat નું યુવાધન બરબાદ ન થાય.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં વાઇન એન્ડ ડાઇન સુવિધાના પ્રોહિબિશનના નિયમોમાં ફેરફાર કરવાનો નિર્ણય.